D N T V, a leading local news channel of Vadodara.
નંદેસરી જીઆઇડીસી રોડ ઉપર ક્રેન ચાલકે ચાલતા જતા રાહદારી વૃદ્ધને અડફેટે લેતા રાહદારી વૃદ્ધનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું હતું. શહેર નજીક આવેલ નંદેસરી જીઆઈડીસીમાંથી કામ કરીને પરત ફરી રહેલ ક્રેનના ચાલકે ચાલતા જતા એવા રાહદારી શ્રમજીવી વૃદ્ધને અડફેટે લઈ કચડી નાખતા શ્રમજીવીનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું હતું. અકસ્માત મોતના બનાવની જાણ નંદેસરી પોલીસને કરવામાં આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલ ખસેડ્યો હતો. જ્યારે ક્રેન ચાલક ક્રેન અને ઘટના સ્થળે મૂકીને ફરાર થઈ જતા પોલીસે ક્રેન ચાલકની અટકાયતના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું છે. આ અકસ્માતને પગલે લોકટોળા ઘટના સ્થળ પર એકત્રિત થઈ ગયા હતા. મળતી માહિતી અનુસાર નંદેસરી ગામમાં આવેલ શિવાજીની ચાલીમાં રહેતા લક્ષ્મણભાઈ ભોસલે સિક્યુરિટીની નોકરી કરતા હતા. બપોરના સમયે ચાલતા જમવા માટે ઘરે આવતા હતા. તે વખતે નંદેસરી જીઆઈડીસી કંપનીમાંથી કામ કરીને બહાર આવી રોડ ઉપરથી પસાર થતા ક્રેન ચાલકે અલિન્દ્રા ફાર્મા કંપનીના ગેટ નંબર બેની સામે રાહદારી વૃદ્ધને અડફેટે લઈ તેમની ઉપર ક્રેનના વ્હીલ ચડી ગયા હતા, જેથી વૃદ્ધનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું હતું. આ ઘટનાને પગલે ક્રેનના નંબરના આધારે પોલીસે ક્રેન ચાલકની અટકાયતના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું છે.